નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. તમામ દર્શક મિત્રોને KTV News Gujarati તરફથી દિવાળીની હાર્દિક શુભકામનાઓ. મુખ્ય સમાચાર તરફ આગળ વધતા ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે કે આજે રાજ્યના કેબિનેટ કૃષિ અને ગૌ સંવર્ધન મંત્રી જીતુ વાઘાણીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. મંત્રી બન્યા બાદ પ્રથમવાર વતન ભાવનગર પહોંચતા નારી ચોકડી ખાતે વિશાળ સ્વાગત સમારોહ યોજાયો હતો, જ્યારે શહેરભરમાં ભવ્ય બાઇક રેલી સાથે જીતુ વાઘાણી ગાડામાં બેસીને અનોખા અંદાજમાં લોકોનું અભિવાદન સ્વીકાર્યું હતું. રેલીમાં સંતો, મહંતો, રાજકીય તથા સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા, જ્યારે શહેરના અનેક વિસ્તારોમાં લોકો દ્વારા મંત્રીનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
જીતુભાઈ, આજે પ્રથમ વખત ભાવનગર આવ્યા છો, કૃષિ મંત્રી સહિત અનેક ખાતાઓ આપની પાસે છે, શું કહેશો?
પ્રથમ વખત નવી જવાબદારી પછી આવ્યો છું. બાકી તો અનેક વાર મારી આ માતૃભૂમિ છે. માનનીય કૃષ્ણકુમારસિંહજીના પવિત્ર ભાવનગરની ધરતી ઉપર પ્રજાવાત્સલ્ય રાજવીની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ્યો છે. નવી જવાબદારી સાથે માનનીય પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ, જિલ્લા પ્રમુખ દિગુભા, માનનીય મેયરશ્રી, તમામ સંતવૃંદના તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે. ત્યારે હું જે કંઈ જોઈએ, ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના લોકોએ મતદાન મને એવો ધારાસભ્ય બનાવ્યો, અનેક જવાબદારીઓ મંત્રીની, પ્રમુખની, યુવા મોરચાની મને કે પાર્ટી આપી છે. આજે નવી જવાબદારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણું દેશનું એક વૈશ્વિક નેતૃત્વ, દેશનું ગૌરવ, માનનીય નડ્ડાજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી, માનનીય અમિતભાઈ શાહ આપણું ગૌરવ, માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ વિશ્વકર્મા, સમગ્ર નેતૃત્વએ મને કૃષિ, ખેડૂત કલ્યાણ, પશુપાલન, મત્સ્યોદ્યોગ અને ગૌસંવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે, ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટેની નીતિઓ બનાવી છે, યોજનાઓ બનાવી છે, એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે, પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે. એટલે ઝીરો બજેટ ખેતી બધાના પેટમાં શુદ્ધ અનાજ, શાકભાજી જાય, દૂધ જાય, એના પ્રયાસો હું સખ્તાઈથી કરવાનો છું માનનીય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય.